મિત્રો, ડાટો નીકળે જુઓ. કાટ કાટ કાટ. ભાઈ ભાઈ, ઠીક હો ભાઈ.
મોટર બંધ કરી દો.
અહીં એક આવ્યો છે.
મોટર બંધ કરી દો.
જો અહીં એક આવ્યો. ભલે મોજ ભલે ભાઈ. નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. મિત્રો, જુઓ ધોધ આવ્યો છે ભાઈ, જોઈ લો. મિત્રો, વધુ વધુ શેર કરો વિડીયો ભાઈ. કારા ઉનાળે એવું પાણી બહુ નામી કહેવાય ભાઈ, જોઈ લો. ચાર દાર ફેરા ભાઈ, બધે બધા આધાર આવે ભાઈ. આખો વિડીયો જોજો ભાઈ. આપણે સિસ્ટમ ભાઈ હાઇડ્રોલિક ઓઇલ પ્રેશર વાળી છે ભાઈ. આ બીજો દાર છે ભાઈ, એમાં થોડું આવ્યું છે. અને આ ત્રીજો દાર છે ભાઈ, અને ચોથો હાલે છે ભાઈ, અને પાંચમો માં છે. તો જોરદાર પાણી આવી ગયું ભાઈ. વિડીયો શેર કરો ભાઈ. જો હાઇડ્રોલિક સિસ્ટમ વાળું છે ભાઈ આપણું, જોવો. દાબ બાબ મારવાનો નથી ભાઈ કાંઈ. બહુ ઊંડું છે ભાઈ અટાણે. કારો ઉનાળો છે ભાઈ, વરસાદનું ટાણું થઈ ગયું છે ભાઈ. જો બહુ ધોધ માર્યો ભાઈ. પ્રેશર ગજનો એમ કરે ભાઈ, ફૂલ પ્રેશર કરે, જોઈ લે. દોઢનો નળો તો પાકો જો, બેનો હોય અંદાજથી, જોઈ લે. અહીંયા ભરાઈને આવે છે, પ્રેશર બહુ છે. નેસર પાણી હો ભાઈ, કારા ઉનાળે ભાઈ. આજે દસ તારીખ છે ભાઈ, છઠ્ઠો મહિનો, ગામ મોરજર, ભાણવડ તાલુકો. પેલો જ દર ફૂટી પડ્યો ભાઈ, જોઈ લ્યો.